નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ લોકો તમને છોડી દે, કોઈ લોકો તમારી કદર ના કરે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો યાદ રાખો કે જેમને જવું છે એમને જવા દો, કારણ કે તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. કારણ કે જેમને તમારી કદર નથી, જેમને તમારી કોઈ વેલ્યુ નથી, એ માણસ સાથે સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો. કારણ કે જ્યાં સંબંધોમાં એકબીજાની રિસ્પેક્ટ નથી ત્યાં રહેવું એ બિલકુલ પણ ઠીક નથી. નંબર બે, દોસ્તો સમય એટલો બળવાન છે જે ખરાબ સમયને પણ સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. નંબર ત્રણ, ખુદના દમ પર ચમકતા શીખો સાહેબ, કારણ કે અહીં કોઈ પણ હંમેશા માટે સાથ નહીં આપે. નંબર ચાર, જિંદગીમાં કેટલાક દોસ્તો એવા પણ બનાવો જે દિલની વાત સમજી શકે. નંબર પાંચ, દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય પણ વાંચી નથી શકાતું અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દે છે. નંબર છ, અનુભવ કહે છે કે લોકોને એનાથી ફરક નથી પડતો કે તમે ખુશ છો કે નહીં, પરંતુ એનાથી ફરક પડે છે કે તમે એમને ખુશ રાખો છો કે નહીં. જિંદગીમાં એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે.
એ લોકોથી તો દૂરી જ સારી લાગે છે જે લોકોને તમારા નજીક હોવાની કોઈ પણ કદર નથી હોતી. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે તેને ખોવા માટે બસ એક પળ જ કાફી છે. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી એ સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ મતલબ નથી. જેમનો સમય ખરાબ છે એનો સાથ જરૂર આપો, પરંતુ જેની નિયત ખરાબ છે તેનાથી દૂર જ રહો. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ ખોવાનો ગમ પણ હોય છે. જેમને ખબર હોય છે કે અકેલાપન શું હોય છે તે હંમેશા બીજા માટે હાજર રહે છે. સમય જો એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? કેટલાક લોકો આપણા એટલા શુભ ચિંતક હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. ક્યારેક તમારી તકલીફોને પોતાનાઓ વચ્ચે રાખીને જુઓ દોસ્તો, કે એ તકલીફો તમારી સાથે રહે છે કે પછી તમારા પોતાના. જિંદગીમાં ઘણા સપના માણસ તોડી નાખતો હોય છે અને ઘણા સપના માણસને પણ તોડી નાખતા હોય છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો બધાને આવડતું જ હોય છે. માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળે છે સાહેબ કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય ને તે તૂટી જાય ત્યારે તે ચોક્કસ હારી જાય છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ના બોલવો જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે સમય જરૂર મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. મુશ્કેલ સમયમાં આરામ કરવો એ તમારા માટે વધારે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ પોતાના જ દર્દ આપે છે ને તો એ અહેસાસ કોણ કરશે? કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી ના શકે એ માણસ સામે મૌન રહેવું જ વધારે સારું હોય છે. ઉતાર ચઢાવ આવ્યા પછી પણ જે માણસ તમારો સાથ નથી છોડતો ને એ માણસની તમે હંમેશા કદર કરજો. કદર એમની કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ લોકો મરે છે. જ્યારે સમય અને પોતાના બંને એક સાથે ચોટ પહોંચાડે છે ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો એ કંઈ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને કોના ઉપર વિશ્વાસ કરીએ છીએ. જ્યારે માણસનું દિલ તૂટે છે ને ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જતો હોય છે.
આજના આ જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી કંઈક જરૂરત હોય છે. બાકી જો જરૂરત ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. યાદ રાખો કે જિંદગી ખુશહાલ નથી હોતી, તેને ખુશહાલ બનાવવી પડે છે. દરેક કોઈને સારા સમજવાનું છોડી દો, કારણ કે અંદરથી લોકો એ નથી હોતા જેવા તેઓ બહારથી દેખાય છે. જિંદગીમાં મુશ્કેલીઓ આવે તો ક્યારેય ડરતા નહીં દોસ્તો, કારણ કે મુશ્કેલ રોલ હંમેશા સારા એક્ટરને જ આપવામાં આવે છે. જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો છો. જિંદગીમાં મિત્રો પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કાર્ય કરો કે તમને છોડવાવાળા લોકો પસ્તાય. એવા લોકોથી હંમેશા માટે દૂર રહેજો જે લોકો તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે, કારણ કે આવા લોકો ક્યારેય તમારા નહીં થાય. જિંદગીમાં જ્યારે તમે સાચા હો એ કોઈ પણ માણસ યાદ નથી રાખતું, અને જ્યારે તમે ખોટા હોવ ને, જે જગ્યાએ તમે ખોટા હો એ બધા જ લોકો એને યાદ રાખતા હોય છે. જે સંબંધોમાં તમારા હાજર રહેવાનો કોઈ પણ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યા જવું એ જ બહેતર હોય છે, સારું હોય છે. દરેક સમયે માણસ ખોટો નથી હોતો, પરંતુ તેને ખોટો સમજતા પહેલાં સૌથી પહેલાં એ માણસની પરિસ્થિતિને જાણી લેવી જોઈએ.
જિંદગી ખૂબ જ આસાન બની જાય છે જ્યારે પારખવાવાળા માણસો અને સમજવાવાળા માણસો આપણને મળી જાય છે. અમુક રસ્તા ઉપર આપણે એકલા જ ચાલવું પડે છે. ના મિત્ર, ના પરિવાર કે ના કોઈ સાથી, બસ આપણે અને આપણી હિંમત. બધાને બધું નથી મળતું આ જિંદગીમાં. કેટલું હસતા હસતા છોડવું પણ પડે છે. ખુદને સમય આપવો જરૂરી છે, કારણ કે બીજાને તો આખી જિંદગી પણ આપી દેશો ને તો પણ તે ઓછી પડશે. ચાહવાવાળા લોકો તમને હજારો મળી જશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા લોકો કોઈ કોઈક જ મળશે. આજકાલ હદથી વધારે પ્યાર પણ સંબંધો તૂટવાનું કારણ બની ગયો છે. કેમ કે જે વસ્તુઓ માણસને સૌથી વધારે મળે છે એની જ માણસ સૌથી ઓછી કદર કરે છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈક ને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી તે સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને ખરાબ પણ હોઈ શકે છે. તમે જેવા છો ને એવા જ રહો દોસ્તો, કારણ કે ઓરિજિનલની કિંમત હંમેશા ડુપ્લિકેટથી વધારે હોય છે. જે માણસને આપણે સૌથી વધારે પ્યાર કરતા હોઈએ છીએ ને, જિંદગીમાં એ માણસ જ આપણો સૌથી વધારે ફાયદો ઉઠાવે છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા પર બીજી વાર વિશ્વાસ કરી બેસો.
એ લોકો સમયની સાથે બદલાઈ જાય છે જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ના હતો. તમારી નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ ઉપર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવા સંજોગોમાં, તમે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.